દિવાળી ભેટમાં સોનપાપડી મળતા કર્મચારીઓએ કર્યો વિરોધ. Haryana ના સોનીપતની કંપનીએ ભેટમાં સોનપાપડી આપી. ગેટની બહાર સોનપાપડીના બોક્સ ફેંકી કર્મચારીઓએ વિરોધ કર્યો. દિવાળી ઉપર સોનપાપડી અપાતા કર્મચારીઓ નારાજ થઈ ગયા. કંપનીના કર્મચારીઓને સોનપાપડી આપવામાં આવી દિવાળીના મીઠાઈની, પણ Haryana ની સોનપતની આ કંપનીને કંપનીના કર્મચારીઓને આ સોનપાપડી રુચિ ના આવી અને એટલા માટે જ એમણે બોક્સ કંપનીના ગેટની બહાર જ ફેંકી દીધા કે આ સોનપાપડી તમે જ રાખો, અમારે આ સોનપાપડી નથી જોઈતી. દિવાળી ભેટમાં સોનપાપડી મળતા કર્મચારીઓએ કર્યો વિરોધ. Haryana ના સોનીપતની કંપનીએ ભેટમાં સોનપાપડી આપી. ગેટની બહાર સોનપાપડીના બોક્સ ફેંકી કર્મચારીઓએ વિરોધ કર્યો. દિવાળી ઉપર સોનપાપડી અપાતા કર્મચારીઓ નારાજ થઈ ગયા.